આત્માનો ખોરાક, મન અને મગજને પ્રફુલ્લિત કરતું માધ્યમ અને તેમાં જો સુરીલો અવાજ ભળે એટલે એક ઉમદા ગીતનું નિર્માણ થાય. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝમાં અનેક એવા સિંગર્સ છે જેમનો અવાજ સંગીતની દુનિયા માટેની એક ભેટ છે અને આવા જ એક ફનકાર એટલે મોહમ્મદ રફી સાહબ, જેમના ગીતો આજે પણ લોકમુખે છવાયેલા છે અને તેમના ફેન્સની તો વાત જ શું કરવી. તો ચાલો આજે અમે આપને મોહમ્મદ રફીના એક એવા ફેન્સ સાથે મુલાકાત કરાવીએ જેમણે આ ઉમદા ફનકારનું ઘરમાં એક મંદિર પણ બનાવ્યું છે અને મોહમ્મદ રફીને ભગવાનની જેમ પૂજતા આ ફેન્સનું નામ છે ઉમેશ માખીજા. અને આ મહાન સિંગરની 44મી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ ઉમેશ માખીજાએ હૃદયાંજલિનું આયોજન પણ કર્યું હતું.
બધાને જય રફી સાહેબ. આજે રફી સાહેબનો 44th નિવારણ દિવસ છે. આજના દિવસે રફી સાહેબ આ દુનિયાને પડદા કરીને એક નવી દુનિયામાં જતા રહ્યા હતા. આજે રફી સાહેબને 44મો વર્ષ છે. પુણ્યતિથિ કહો, સવારાંજલિ કહો, અને મારા ઘરે આવી રીતે 22 વર્ષથી 24 ડિસેમ્બર અને 31 જુલાઈ रफियंस જેટલા भी છે, रफ़ी साहब को चाहने वाले या जो भी म्यूज़िक लवर है वो सब इधर आते हैं और अपने अपने अंदाज में रफ़ी साहब को श्रद्धा सुमन देते हैं, कुछ गाना गा के, कुछ अपनी बातें बता के, जिसको जैसा जो जो रफ़ी साहब के જેને ગુજરાતીમાં કહીએ સંભારણા છે એ બધા આવીને અહીંયા બધાની સામે પેશ કરે છે. વહેલી સવારથી તો ઘણા રફિયન્સ આવી ગયા. એમાં હવે અમારા અમદાવાદના જે બિગ બી છે, બંકિમ પાઠક છે, અભિજીત રાવ છે, ચિરાગ દેસાઈ, દીપાલી શાસ્ત્રી, અમારા જેટલા બી સિંગર છે બધા ઘણા લોકો આવ્યા છે. મનીષ જાની છે, આસિફ છે, વોઇસ ઓફ કિશોર કુમાર અમારા નીરજ પાઠક અને પંકજ પાઠક, ઘણા લોકો આવ્યા છે અને વર્ષોથી આવતા જ રહે છે અને હજી બી આખા દિવસ ઘણું બાકી છે, ઘણા લોકો આવશે.
સુરતના કતારગામ વિસ્તારના ધારાસભ્ય વિનુ મોરડિયા દ્વારા રાજ્ય સરકારના નાણામંત્રી